તમારું કયું ગામ બેન?
એ તો જસદણની ઓલી બાજુ નવા ગામ કરતા સાણથલીની બાજુમાં આવે.
નવા ગામ. તમારે શું તબલ હતી?
કાકડાની.
હા. દવાખાને ગયા હતા
હા બે ત્રણ વાર ગયા.
ડૉક્ટરે શું કંઈ કીધું હતું?
ના ના એ ડોક્ટરે એમ કઈ કીધું કે મટે નહીં તો ડોક્ટર દવા આપી.
હા હા. ત્યાં કેટલા ટકા થયા તમારે?
બે વાર આવ્યો ને આ ત્રીજી વાર.
ત્રીજી વાર. હવે કેમ છે તમને?
હા સારું છે.
ભેગું ન કર. કઠણ થઈ જાય ખરેખર. જીભ ઢીલી મૂકી દો. જીભને પડી રવાઈ દો. જીભ ઊંચી ન કરો. એમને એમ પડી રવાઈ દો. ખાલી ખાલી મોઢામાં પડી રહે એમ જ તે. ઊંચી ન કરો. હજી હજી બહાર નથી કાઢી દીધું. બસ એમને મોઢું કોળું કરો. બસ એમ. મોઢું કોળું રાખો એ બેન. મારી આંગળીનો દબાણ થાય છે.